પાંચ ધારાસભ્યોએ પરથી ભટોળ પાસેથી રૂપિયા લીધા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં ગેનીબહેનનું નામનો પણ સમાવેશ થાય છે. વાવના ધારાસભ્ય ગેનીબહેન સામે રૂપિયા લીધા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેને લઈને ગેનીબહેનનું નિવેદન સામે આવ્યું છે. ગેનીબહેને ધરણીધરના સોગંદ ખાઈ જણાવ્યું કે જો મેં રૂપિયા લીધા હોય તો ભગવાન ધરણીધર અમારું નખોદ કાઢે.
પણ માનવતાથી આપણે રહીએ છીએ. ત્યારે હું ધરણીધરના ધામમાં તમને બધાને ખાતરી આપું છું અને ધરણીધરના સોગન એ કોઈ દાડો અમે ખોડા ખાતા નથી. એક પણ ધારાસભ્ય હોય, કોંગ્રેસનો કાર્યકર હોય, કોંગ્રેસનો નેતા હોય, કોઈ દાડો ટિકિટના પૈસામાં કે એમાં પડે નહીં. અને કોઈએ પણ આ પરથીભાઈની ટિકિટમાં કોઈ ધારાસભ્ય કે મેં ખુદે કોઈ દાડો પરથીભાઈની ચા પીધી હોય તો ધરણીધર ભગવાન મારું નખુદ કાઢે. એક 2500 રૂપિયાનું ડીઝલ આજ સુધી હજી ભૂલતા લખાઈ ગયું છે, લખાવું ના જ હોય, પણ આજે તારીખ 13 તારીખ થઈ, 13 તારીખ સુધી પરથીભાઈ ભટોળના નામનો એક પણ રૂપિયાનો ચા પીધો હોય તો ધરણીધર ભગવાન જુએ, નડેશ્વરી અમને જુએ, અને નકે જે અમારા આક્ષેપ કરે છે એને ભગવાન તું ફોક દી, અમારા ઉપર આવા ખોટા.